હારું, આ તો કરવાનું બે બે કંટાળો આવે. દહેરું સાથ તો શું ફોન આવે છે? હેલો, હા બોલો આગા. હા, ના ના ઘેર છું. શ્યામ ઈ કણ આવું? હારું, કહો તો નહીં. જમવાનું કરો છો કે? હા, જલેબી બલેબી બધું કરવાનું છે ને? હાર હડો. માર પાન પણ ગાડી નહીં. હા, સાયકલ પણ એટલા બધા લઈને આવું તો આબરૂ ના જાય? કોઈ ના જાય એમ? હાર હડો, કહો તો નહીં, આવું છું. હા, હું જવું તો પડે, પણ સાયકલ લઈને જતા આબરૂ જાય હારી. તો લઈ તો જઉં, જે તો થાય લઈ જવી પડે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ઓ કાળો, શું હેડ્યું? કાળ મોઢા ચોક જવા દે તો જતા નહીં, પછી શકન કર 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 છે.
આ તો પણ શું હેડી તું?
મારે જો જવું હોય જવું.
આ ઠાઠું લઈને શું હેડે?
હા, સા તમારે સા આવું?
હા, ના, અમારે તો બાઈક છે.
સા આવું? મેં આની માવાનો પાછો
તે અમે હું મેણ અમારે આ તો દશેરો છે હેડે.
તારે અગાની જાઉં છું.
હું સાયકલ લઈને
આલો તાર બાઈક
અમે શું કરવા લી અમારે ના જવું હોય
જોનિયા તો એ ખોટો શકન નહીં કરો, મને જવા દેજો.
ત્યાં ઠાઠી લઈને આવો.
જોઈએ નહીં બધાય કેટલા પુરાનું છે.
હવે કે તારા બાપાના પુરાનું દારી અમારું કહું આ પાન તો સબાય
યાર જોન ખોટી થાપ આવવા પડી.
જે આ પંચર લઈ લઈને હેર્યા છે.
ભલા મારી અમારા વાટમાં તો પડ્યું કટાવ થતા તું તૈયાર જજુ ખોટું નહીં ખો મગજ.
કાળું
હે ભલા દા કાળિયા શકન કર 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 એમનો
પેલું ઠાઠ લઈને ના તાર હગો પા કાઢ લે પા ટાયર
ભલા વ્યક્તિ ના માર તારા હું તું જતો ને જાની યાર.
હેરવાન કઈ જવાન કઈ.
હા આઈ ગયા. હા હા છે મારું ભેગા થઈ જશે. હારું હગાની ગયો ને તો આબરૂ જાય પાછી. સાયકલ લઈને ગયો. હા હા ગોમ ને મેં માર માર કરશે ને બાઈક લઈને જાઉં તો થોડો હમું લાગશે ને. હા આબરૂ જાય. પેલા હા શું કહેતા હતા વીરુપા હગું કે કે સાયકલ લઈને આવશે. આ તો પછી જલેબી બલેબી બધું શું લઈ લેવું છે જે થાય એવું થાય. હા હા પેલું બાઈક લીધું. હા એક બાઈક સારું જો હાલે ને તો સારું છે. એટલે હવે તો હારું બાઈક તો ઘેર પડી છે, હાલે તો ખરું. હજુબા
હા,
જેટલા માર્યા આમ આમ બાર
મર્યા નહીં અમે તો. શું હતું કયો?
તમે આખા ગોમમાં હારા હારા તય જ છો. બીજું કોઈ તો આપણે જોઈએ તાપે તમે મારું કોમ કરે, મેં તમારું કામ નહીં કરતું. હું બીજા બીજા કોઈના બાર જતોય નહીં પાછું.
ઓવા, મારો હાળો મારો શું વખાણ કરે છે આટલું બધો?
હા હજુબા બીજા ઘેર કોઈ નહીં જતોય નહીં હું તો.
હા, તે શોખ દે
ના જવા તો એ તમારે ઘર છે. તમાર તમારા ઘર ત્યાંથી ગાળા હોય છે ચાલે ને.
તો બીજાના ઘર છે ને, અમારા ઘર તો ગારા વાળું જ છે.
હું ગારો કરતો હું કહેતો એક કોમ કરે કોમ કરે
હા હા, બહુ કોમ નોમ તો હોય કોમ નું.
બાઈક આલો.
હમણાં લાફા મેલ્યો હમણાં શાર.
એ કહું અમે વાત કર નવાઈ બાઈક છે તાર
ઓહો, અમાર નવી બાઈક છે.
વાત કરો સાયકલ મારા તમારા પેલા સાયકલ હતી મારા.
એ આખી પેઢી વેકી મારે પેઢી તોય તાર તાકાત નહીં થાય બાઈક લાવી ગો.
ઓ પેલા તમારે પેલા તો હું ના હતા સાયકલ.
તારા આયા તારા ઠાઠિયાને ફેંકી દો શોખ જઈને.
હા તમારા બાઈકમાં પૈસા નહીં પાછો મારે જવું જવું છે મો.
એ ટેકર નહીં લેવાનું આમાં ખરો બગડી જાય છે.
એ આ લે નહીં હાલતા કઈ
હારું કીધું ખરી પડી બધા છે દોત આઈ ગયા તે
શું ખાઈ જાય દૂર તૈયાર હમણાં મારો કોઈ નહીં કેવું હમણાં.
તાર બાનું નહીં બાઈક તે આઈ ગયા માગવા.
મારા બાની સાયકલ તાર તો લેવા આવેલા ફરર દઈ.
શિયા દાડા આલી દે સાયકલ કેજો.
ઓહો કોઈ નવાઈ કરી
નવાઈ ને અમે નવાઈ કરી છે. અમારા ગામમાં છે ને એકલા બાઈક છે એટલે.
વાત કરો તમે. હું એકલા ને પેલા વીરબા નહીં ભાઈ બધો ને પણ હું કોઈને જતો નહીં.
આ તો જોકે ના જોકે લઈ આવો તે જો આ લીજો વીરભા લીજો.
ના અહીં લેતો નહીં હું કોઈના મારે બાઈક વાત કરો છો.
અરે ઉલે આ માર પાસે લેવા તા.
લેવા આવ્યો વાત તો મગાય ને બાઈક.
નહીં માગવાન, જતા રહો અહીંથી.
સત્તર ઓ કાલિયા
બેકર બર તારા કરી દો ધોળો તું.
અરે બધા
આઈ ગયો માગવા માગવા આવતા ના પા.
યાદ રાખજે, વાપરજે. આવો ના તે અંતે ભારે ભારે બાઈક લઈને મેલ્યો
આ તે લાવ તે અમારું
અને તને બહાર જાજો.
અમારું લે બળું પણ અમારે તો બાઈક છે.
બાઈક આ ઠાઠા મું છે.
ઠાઠું નહીં, ઠાઠું નહીં ક્યાં ને ભમાયો બસ.
આ આ રહ્યું ને પેલા જમાનામાં હતું તારે તમે મારા ઘેર માગવા હતા, હું ના નથી પડી. તમે પહેલી વાર માગ્યું તમે ના પાડી.
આ તે શોખ પણ તો લઈ આવજો.
બાઈક ની ગરમી આવી ગઈ ગયો.
હવે એ તો શોખ દે.
નવાઈ ની વાત કરો તો આ ગામમાં ઘણા બાઈક ચાલી વાત કરો છો. બાઈક નું છે
આ તે જો લઈ આવ તે પકોડે ના પાડી.
દોઢા જેવું બોલતા એને સાહેબ ભમાઈ ગયું પાછું.
આ તે ઢેકણો કરજો, ઢેકણો કરો.
મગજ નહીં કોઈ યાર.
હતા મતા વહેલા વહેલા આવી ગયો છે માગવા, ખબર નહીં પડતી.
એ આને કે આબરૂ જાય એ વાત છે. ચાલો સાયકલ જરૂર છે બાઈક ની.
ના ના, એકદમ લઈ જતા કદે પેટ્રોલ નતું નખાયું.
શાણે નાને ખાયું આ ઝાડુ નાખી દઉં બાઈક આલી
ના નહીં મળે ભાઈ, જો તે નેકળણ કરજો હજી.
ઘેર આ તો હજાર રૂપિયા ઉભો તું
ના ના, અમને તાર ભાઈ વિશ્વાસ છે ભાજી ના બાઈક
જાણા આ કાળિયા નહીં લેવું બાઈક ને બાઈક
મારા હા માગવા આવી છો, આવતા ના પાછા.
નહીં લેવું. તાજ્યા તો હો આયા ને હો જ્યા.
મારા હા તા મેઠું બેઠું બોલી પણ બાઈકો લેવા આવશે.
આ ભલે આરા બેહો બેહો ફોન હું બાજ નાખું બે ખાઈ બેલા તો તો સમજી જા, મર્યાદા રહેવાના હતી.
એટલે માર માર ભાજી ના. એ
આજ પર તારા ઘેર કાળિયા આવું ને આ માર ઘેર ટોટિયા ભાઈ નાખ્યું.
હારું, મારા હારા મેઠું બેઠું બોલી મારા લેવા આવશે બાઈક. ના આલું કોઈને. હાલ તો ઘરમાં જ બેહવા.
હા કારું બા બોલો.
તે ઉદાસ થઈ ગયા છે હેડ્યા છો એમ કહું છું.
આખા ગો તો એ કોમ પૂછું હું તો એક માર કોમ કર્યો.
હા બોલો.
હા બાઈક આલ્યો
મારું બાઈક તો મારા નહીં હતા, ઘેર જ નહીં, છોકરો લઈ ગયો.
સમ ઘેર નહીં હું વાળો આખા ગોમમાં ગયો ને પણ હા કોઈને ના બાઈક આલી.
હા એવું છે.
અને આખા ગોમમાં બધા મેળવા માર્યા.
હા અત્યારે મેણો જબર મારું સારો.
હવે શું કરવાનું? જો મારા પેલા સાયકલ હતી ને હા બધા લેવા આવતા બધા હું કોઈ ના પાડતો ને અને મારા જ બાઈક જોતું
હા એટલે માણસ એવા જ છે લે, આમ કેવું હોય ને તો
ગોમમાં જ એવા નકોમાં નકોમાં પાકેલા શું કરવાનું?
એ તો ઠીક વાત છે.
હા એમાં પેલા અજુબા તો બોલો યાર નવાઈ બાઈક વાળી વાત કરું છે તાર ગરમી કરતા જેટલી વાત જવા દો.
હમ એવું કહેતા ના, અમે તો એ તો એવું જ છે. અમે
હવે એનું શું કરવાનું મારા? કોઈ હવે છે ને કોક દાડો જોઈ લે, કોક દાડા વારા પરથી વાળો મેં પછી ગાળો આવે.
ને તમને ખબર છે આજ દશેરો છે પાછો?
દશેરો સર
ને શું જવું તું તમારે?
મારા હગાની જવું
એવું છે કે
જમવાને મરવા દીધું.
તમારે શું કર્યો હું બોલો?
કોઈ નહીં, હવે આ ઘેર જતો તો કોક આયોજન કરું છું. દશેરો છે ને, કોક સગવડ કરવી છે બાઇકની.
હા,
આ લાઈન એવું મેળવું છે ને તે બધા બળી જાય ને એવું.
શું લાવવું છે એવું?
પલ્સર લાઈન મેળ દેવું ગોળું
પણ આપણે
માપના બરોબર.
માપનું રાખો.
પૈસા નહીં હાલ તો શું કરવાનું?
એવું હતું હું આલું એવું હતું.
કેટલા હાલે? દસ વીસ હજાર રૂપિયા હાલો તો દસ વીસ હજારમાં સેકન્ડમાં લાવી દઈએ. અને પેલા કાળિયા કદી જિંદગીમાં ના હાલું બલ્યા
એવું છે તો હું વધારે વધારે હાથ હતા જેવું આલું, વધારે ના આલું.
એટલે વાળા વાદી ગયો હોય તો થોડા વધારે વાળ તો દેવાનું. લાત તો બાઈક તો ભલે છે ને લાવવાનું છે, બરાબર.
હા, એવું
લોન કરીને ના લાવવું, બાઈક લાવવાનું છું હું આજ.
તો શું કરે તમારે?
અને હો એવું તો શેરા આવ્યા તારે દસ વાગે ને બાર વાગે પેડા ખાવા આવી ગયો હમણાં.
હોવે
અને હમણાં મારા છોકરાને મેકલું ને બધો કહી દે
એવું છે. હા, તમારું હમું જોઈને આમ જોડો ચૌદ હજાર આલુ, વધારે ના આલુ હેડો.
બહુ થઈ ગયા ગયું. પછી એવું જ હું આપણે બે જઈએ લેવા તો સાયકલમાં બે જતા.
હા, પણ આ હાલ રવા દો, પછી આવજો ઘેરથી.
અહીં હું સાયકલ ઘેર લઈને આવું.
હા, સારું હેડો.
હા હેડો તે ઘેર જ રહેજો, વાત જતા હતા અને લઈને આવવાનું છે પેડા ને બેડા બધું એક કે આ ગામમાં બાળી બાળીને વાદો પૂરા કરી દઉં.
હા હા, ઘેર જ છું હું. હા હા, સારું હેડો.
તો લે લે આપણે નવ લાખ છે બાઈક.
હું હું તો બતાવું છું કોઈ જતો બાઈક શું લાવવાનું છે?
હા
પલ્સર
ના ના એવું એટલું બધું મોંઘું લાવતી હે તો દોઢ લાખનું આ શું લાવી દે.
તાને
આ બા એટલા પૈસા તો સીધે ને દસ વીસ હજારનું લાવીએ હાલ તો
પણ નોમ તો કે બાઈક
તો વિચાર નહીં કરીએ. હું કહું છું પકડ આ સાયકલ ઘેર મેં લે, ઘેર મેલી અને હું જઉં છું રાજપાલ અને તું જા બધાને કહેવા.
હા,
બાર વાગે બાઈક લાવી દેવાનું તમને.
બાર વાગે સારું.
હા અરે હોય ગયા આજ રાજપાલ બધો લ્યો વાત પૂછી રહ્યા.
ઓહો, અને વાટ જોઈ રહ્યા હતા. હા
જો બાઈક હારા મારું લાવું છે, ભલા આપણે બે ભાગ જ ના કરવું પડે
હા, શું ભાગ બોલો, કેટલો ભાગ કરવો?
બાઈકમાં. પચાસ તૈયાર ને પચાસ હું આપી.
એવું કરું
અને હું કહું છું હા ગામમાં કેવડી દેવું છે ને, હું કહી દીધું પાછું છોકરા
કોણ કહી દીધું?
ભાઈઓને તને કહી આય કે લાવવાનું છે બાઈક બાર વાગે.
પણ આ અત્યારે અત્યારે તમારે ના કહેવાય, તરત જ કહેવાતું હે.
કહી દે આ તો તત તત કેમ તાજા ગામમાં મજા આવે, બળક બધો ને એમાં પેલા તો બળી બળીને મરી જવાના.
આમાં લોન બોન કર્યો તાર મેળ પડે કે એનું શું મેળ પડતો?
લોન બોન નહીં, કેશ પૈસા પચાસનું મારે પચાસ તે કરો અને કોઈ કહેવા નહીં, માર નામ જ લખવાનું બાઈક કે કાળું પાન બાઈક છે.
એવું કરું આરો એમ કરીએ હેડો.
હા, તો હું તો કહી દીધું છોકરાને કે જઈને બધા કહી આવજે.
હા એવું છે, અત્યારે જ જવું છે
અને બાર હા આપણે જઈએ એ બાઈક લઈને જવાનું છે, ભલે જે થવું થાય તો પૈસા લેતા આવો.
એવું છે તો હેડો. તમે હા પૈસા તો હાલ ખાતામાં પડે જ છે, પણ કેશ તો કાઢ તે હવે એટીએમ થી કાઢ કાઢ નાખશું, હું વધો હે એમ કહું છું.
તાર કેશ નહીં પડે? હા, તો એટીએમ કાઢી
સારું હેડો.
હું તો બહાર તો પડ્યા છે, કોઈ નહીં, ખાલી લઈને આવે ઘેરથી લઈને ખાવાનું છે.
હા.
લેવાનું.